જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LGBhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ 3 અતિથિ દેવો ભવની રજૂઆત કરીશું. મને બરાબર યાદ નથી, કદાચ ક્રમમાં અવળા સવળાપણું થઈ ગયું હોય, પણ એટલું યાદ છે કે તે દિવસે હું ખૂબ ચાલેલો, થાકીને લોથ થઈ ગયેલો. સૂરજ આથમવાને હજી થોડી વાર હતી ને મેં બારડોલી ગામમાં પગ મૂક્યો. મારી સામે બે જ પ્રશ્ન રહેતા. એક તો બપોરે એકવાર સાદું ભોજન જમવાનો અને બીજો રાત્રે કોઈ જગ્યાએ સૂઈ જવાનો. બીજી કોઈ જરૂરિયાત ન હતી. ઈશ્વર સ્મરણ કરતાં કરતાં હું આખો દિવસ લગભગ ચાલ્યા કરતો. પદ્માસન વાળીને નામ સ્મરણ કે ધ્યાન કરવા કરતાં એકાંતમાં એકલા ચાલવાથી ઈશ્વરમાં વધુ મન લાગે છે. આજુબાજુની વનરાજી તમારી સાથે રિધમ મેળવે છે. પ્રત્યેક છોડમાંથી જાણે કે પ્રભુ ઝાંખી રહ્યો છે, હસી રહ્યો છે, અરે શાબાશ શાબાશ બોલીને પીઠ થાબડી રહ્યો છે તેવો ભાસ થયા કરે છે. એક જગ્યાએ ન રહેતા ભ્રમણ કરતા રહેવા ઉપર સંતોએ ભાર મૂક્યો છે. તેના કેટલાય કારણો છે. કબીરે ઠીક જ કહ્યું છે કે બહતા પાની નિર્મલા, બંધાસો ગંદા હોય. જો કે કબીર સ્વયં કાશીમાં વધુ સમય સ્થિર થઈને રહ્યા હતા, પણ ભ્રમણ કરનારો વર્ગ માત્ર ઉઘરાણ કરવા કે સ્વાર્થ માટે ભમતો રહે અને લોકોને પજવતો રહે તો તેવું ભ્રમણ પિંઢારા પણ કરતા. સંતોનું ભ્રમણ પરમાર્થ માટે હોય. બારડોલીના ધૂળવાળા માર્ગ ઉપર હું ચાલ્યો જતો હતો. ભૂતનું ઠેકાણું આમલી, એમ અમારા જેવા માટેનું ઠેકાણું કોઈ મંદિર મહાદેવ. કોઈ મંદિરની ધૂનમાં હું જઈ રહ્યો હતો ત્યાં કાને અવાજ આવ્યો, ઓ મહારાજ, ઓ મહારાજ, અહીં આવો, અહીં આવો. જમણા હાથ તરફથી અવાજ આવતો હતો ત્યાં મારી દ્રષ્ટિ ગઈ. એક દેશી નળિયાની પડાળીમાં એક વૃદ્ધ પુરુષ હોટલ માંડીને ઊભા છે અને મને હાથવતી બોલાવી રહ્યા છે. હું ગયો. આવો આવો બાપજી, ચા પીતા જાઓ. કશી ઓળખાણ પીછાણ વિના પણ એમની આંખમાંથી ભાવનાનું અમી વરસી રહ્યું હતું. મેં કહ્યું, હું ચા નથી પીતો. એક સમય હતો જ્યારે હું ચા પીતો, પાન ખાતો, સિગરેટ પણ પીતો, પણ એ બધું તો એક જ દિવસે છોડી દીધું હતું. આજે તે વાતને 2 વર્ષ વીતી ગયા હતા. વ્યસનોને છોડવા બહુ કઠિન હોય છે. વ્યસન તો બેધારી તલવાર છે. એક તરફ એ તમારા આરોગ્ય તથા લક્ષ્મીને કાપે છે, તો બીજી તરફ તમારા મનોબળને પણ કાપે છે. આ ત્રણેય વ્યસનો કેવી રીતે છોડ્યા તેનો મારી પાસે માત્ર એક જ જવાબ છે, ઈશ્વર કૃપાથી. પાનનો ચસકો તો એટલો બધો કે જેટલો કાથો તેટલો જ ચૂનો, અને તમાકુ તો ખરી જ. જમ્યા પછી, ચા પીધા પછી પાન તો જોઈએ જ. આ બધું એક જ દિવસે એક જ ઝટકે છૂટી ગયું હતું. મારા કરતાં લોકોને નવાઈ લાગતી હતી. મેં કદી ઈશ્વરના દર્શન નથી કર્યા, પણ તેની કૃપાના દર્શન અસંખ્ય વાર કર્યા છે. તેની જ કૃપાનું આ બધું પરિણામ છે, નહીં તો મારી રાખ પણ અત્યારે ના હોત.
ચા નહીં તો દૂધ પીઓ, પેલા વૃદ્ધ બોલ્યા. મેં કહ્યું કે ના ના, દૂધ પણ નહીં. પણ પેલા વૃદ્ધ માન્યા નહીં. તેમણે ચા બનાવવા રાખેલા દૂધમાંથી એક કપ દૂધ મને પીવડાવી દીધું. મને આ વૃદ્ધની ભાવુકતા પ્રત્યે માન થયું. ભારતમાં ધનની દરિદ્રતા છે, પણ ભાવની દરિદ્રતા નથી. તે વૃદ્ધે મને બતાવ્યું કે આ જ માર્ગ ઉપર એક સ્વામીજીનો આશ્રમ છે, ત્યાં રાત રોકાજો. મને શાંતિ થઈ. ચાલો, રાત રોકાવાનો હવે કોઈ પ્રશ્ન નહીં રહે. વૃદ્ધની વિદાય લઈને હું પહોંચ્યો પેલા આશ્રમે. મને જોતાં જ એક ભગવા વસ્ત્રધારી મહારાજે કહ્યું, "ઇધર નહીં, ઇધર નહીં." હું સમજી ગયો, અહીં રાત રોકાવાનું શક્ય નથી લાગતું. મેં કહ્યું કે મારે સ્નાન કરવું છે, સંધ્યા કરવી છે, પછી કોઈ સ્થળે ચાલ્યો જઈશ. તેમણે અનિચ્છાએ કૂવો બતાવ્યો. બે ચાર ગૃહસ્થો પણ હતા. કૂવા પર જઈને મેં પાણી ખેંચીને સ્નાન કર્યું, સંધ્યા કરી. વાતો ઉપરથી જાણવા મળ્યું કે આ આશ્રમના મહારાજ માંદા પડ્યા હોવાથી હોસ્પિટલમાં ભરતી થયા છે. આ કોઈ અખાડાના સાધુને આશ્રમ સંભાળવા રાખ્યો છે. મેં જોયું કે વહેલામાં વહેલો સંધ્યા કરી વિદાય થાઉં તેની તેમને ઉતાવળ હતી, કારણ કે તે જમવા બેસવા માંગતા હતા. તેમને ખબર ન હતી કે હું સાંજે જમતો નથી. મેં મારો થેલો ઉપાડ્યો અને ગૃહસ્થોને પૂછ્યું કે રાત રોકાઈ શકાય તેવી બીજી કોઈ જગ્યા છે? તેમણે કહ્યું, હા, ગામના છેવાડે એક રામજી મંદિર છે, પણ 3-4 દિવસ પહેલાં સાધુના વેશમાં ચોર આવેલા અને રાત રોકાયેલા, પછી ચોરી કરીને ચાલતા થયા, એટલે તમારે જવું હોય તો જાઓ, પણ મહંતજી હવે કોઈ અજાણ્યાનો વિશ્વાસ કરતા નથી. પેલા ભાઈ બોલ્યા. સાધુના વેશમાં કેટ કેટલું છુપાયેલું છે. એક તરફ આમાં ઉત્તમમાં ઉત્તમ સંતો પડ્યા છે, તો બીજી તરફ અધમમાં અધમ નરાધમો પણ આમાં ભળ્યા છે. કોનું પ્રમાણ વધારે છે તે કહેવાની જરૂર નથી. અંધારું થઈ ચૂક્યું હતું. રામજી મંદિર જવાનો કોઈ અર્થ નથી. મહંતજી મને પેલો ચોરનો ભય સમજશે ત્યારે હવે રાત ક્યાં વિતાવવી? મેં નક્કી કર્યું કે ગામ બહાર જઈને કોઈ વૃક્ષ નીચે સૂઈ જવું. ભિખારીઓની સાથે સૂવાનો અનુભવ તો મળ્યો છે, પણ હજી આખી રાત અજાણ્યા વૃક્ષ નીચે સૂવાનો અનુભવ મળ્યો નથી. ચાલ, આજે ઈશ્વરની એ અનુભવ કરાવવાની ઈચ્છા લાગે છે. હું આશ્રમની બહાર નીકળ્યો. પેલા મહારાજે ઝટ દઈને દરવાજો બંધ કર્યો. જે રસ્તે આવ્યો હતો તે જ રસ્તે પાછો ફરવા હું મુખ્ય માર્ગ ઉપર આવ્યો. બરાબર મોઢું પણ સૂઝે નહીં તેવો અંધકાર હતો. માર્ગ ઉપર આવીને હું ચાલતો જ હતો ત્યાં પાછળથી અવાજ આવ્યો, મહારાજ! મેં પાછળ જોયું. અરે, આ તો પેલા વૃદ્ધ હોટલવાળા દૂધ લઈને આવી રહ્યા હતા. તેમણે જ મને પૂછ્યું, કેમ આશ્રમમાં ન ઉતર્યા? મેં કહ્યું, ના, ત્યાં ઉતરવા નથી દેતા. તેમણે તેમની સુરતી ભાષાનો નમૂનો પેશ કરતાં આક્રોશપૂર્વક કહ્યું, મને ખબર જ હતી, મરવા દો સાવ. મેં ગામ બહાર જઈને કોઈ વૃક્ષ નીચે રાત રહેવાની ઈચ્છા બતાવી તો તેમણે કહ્યું, ના ના, ચાલો આપણે ત્યાં. અને એ વૃદ્ધ ડોસા ફરી પણ મને એ જ પડાળીએ લઈ ગયા. ચા પીનારા ગ્રાહકોના બાંકડા ઉપર હું બેઠો. મેં જોયું કે તેમને ખાસ ઘરાકી ન હતી. કોઈ રડ્યું ખડ્યું માણસ ચા પીવા આવતું.
વૃદ્ધ પંખાવાળી કોલસાની સગડી પર ચા કરી આપતા. થોડી ખાંડ, થોડી ચા અને થોડા દૂધથી તે ધંધો ચલાવી રહ્યા હતા. કારણ કે આવેલા પૈસાથી શેર, અડધો શેર ખાંડ લેવા જતા મેં તેમને જોયા. પડાળીને અડીને જ એક ઓરડી હતી, જેમાં આ વૃદ્ધ અને તેમના પત્ની રહેતા હતા. ત્રીજું કોઈ ન હતું. ઓરડી માટીના લીંપણવાળી અને કોઈ રાચરચીલા વિનાની હતી. પ્રથમ દ્રષ્ટિએ જ સર્વત્ર અનાવૃત ગરીબાઈ ડોકિયું કરી દેતી હતી. મારી અનિચ્છા છતાં પેલા વૃદ્ધે મને બીજી વાર દૂધ પીવડાવ્યું. થોડો સત્સંગ કરી રાતના 10 વાગે અમે સૂઈ ગયા. હું એ જ પડાળીમાં બાંકડા ઉપર સૂઈ ગયો અને વૃદ્ધ દંપતી ઓરડીમાં સૂઈ ગયા. નાના સરખા ઝૂંપડા જેવા મકાનમાં કેટલી દિલાવરી હતી. સૂતા સૂતા મેં નક્કી કર્યું કે વહેલી સવારે ઉઠીને કહ્યા વિના જ વિદાય થઈ જવું છે. જો આ વૃદ્ધ જાગી જશે તો જવા નહીં દે તથા ફરી પાછો દૂધ પીવડાવશે. આવા ગરીબ માણસને હવે વધુ નુકસાન પહોંચાડવું બરાબર નહીં. વૃદ્ધ પ્રત્યેના અહોભાવથી અભિભૂત થઈને હું ઘસઘસાટ સૂઈ ગયો. પરોઢિયાના 4 વાગ્યા હશે વાગે ઉઠ્યો. જરાય શબ્દ ન થાય તેવી રીતે થેલો તૈયાર કર્યો અને ખભે ભેરવીને જેવો ચાલવા જાઉં છું ત્યાં તો કીચુડ કરીને બારણું ખુલ્યું. તે જ વૃદ્ધ, તેમને જોઈને હું ચમક્યો. પકડાઈ ગયો હોઉં તેવો ભાવ થયો. મને તૈયાર થયેલો જોઈને તે બોલ્યા, બાપજી, એમ જવાતું હશે? આ ગરમ પાણી અને આ દાંતણ લ્યો. દાંતણ તો કરો. રકઝક કરવાનો કોઈ અર્થ ન હતો. મેં થેલો પાછો બાંકડા ઉપર મૂક્યો. દાંતણ લીધું અને ચાવવા લાગ્યો. દાંતણ પૂરું થયું કે તરત જ નહાવાનું ગરમ પાણી હાજર થઈ ગયું. હું શું કરું? મારે જવું છે, પણ આ વૃદ્ધ જવા દે તો ને? પહેલાં આશ્રમમાં રહેવું હતું, પણ કોઈ રહેવા દે તો ને? કેટલો મોટો વિરોધાભાસ! જે સાધુઓને માટે રહેવા સર્જાયું છે તે રહેવા નથી દેતા અને જ્યાં સાધુઓને રહેવાનું ના હોય ત્યાંથી જવા નથી દેતા. માણસ બદલાઈ ગયો લાગે છે. આ વૃદ્ધને પેલા આશ્રમમાં અને પેલા બાવાજીને આ ઘરમાં ગોઠવવાની જરૂર હતી, પણ આવી ખોટી ગોઠવણીનું નામ તો સંસાર છે. મેં સ્નાન કર્યું અને સંધ્યા કરવા બેઠો. સંધ્યા કરીને લગભગ 8એક વાગે વિદાય થવાની પ્રબળ ઈચ્છા બતાવી તો ગડગડા કંઠે વૃદ્ધ બોલ્યા, બાપજી, મેં શું પાપ કર્યા છે કે તમે મારા આંગણેથી ભૂખ્યા જાઓ છો? જમાડ્યા વિના નહીં જવા દઉં. બાપજી, દયા કરો. મારી આંખો પણ પલળી ગઈ. મારે શું કરવું? આ વૃદ્ધ કોઈ હિસાબે માને તેવો નથી. હું રોકાઈ ગયો. હું જે બાંકડે બેઠો હતો તેની એવી સ્થિતિ હતી કે ઓરડીનું આખું દ્રશ્ય જોઈ શકાતું હતું. મેં જોયું કે પેલા વૃદ્ધ ડોશીમાં એક બે ઘરમાં આંટાફેરા કરીને ક્યાંકથી લોટ લઈ આવ્યા. રીંગણાનું શાક કર્યું. સારું થયું કે મારે સાદું ભોજન જમવાનો નિયમ હતો, નહીં તો આ વૃદ્ધ લાડુ જ બનાવડાવત. 10:30 વાગે રીંગણાનું શાક અને રોટલા તૈયાર થયા. મેં ત્રાસી આંખે જોયું કે 3 રોટલા તૈયાર થયા હતા. મનોમન નક્કી કર્યું કે અમે 3 જણા છીએ એટલે મારે એક જ રોટલો ખાવો, બાકીના 2 આ વૃદ્ધ દંપતી માટે પડતા મૂકવા. હાથ પગ ધોઈને મને જમવા બેસાડ્યો.
પિત્તળની ગોબાવાળી થાળીમાં એક રોટલો અને શાક મૂક્યું. જેણે સંપત્તિના તો ઢગલા જોયા છે, પણ ભાવનાના ઢગલા નથી જોયા તેણે કશું જ નથી જોયું. જીવન હૃદયમાં અંકુરે છે અને હૃદયમાં જ ભાવના અમૃતથી ફળે ફૂલે છે. જે સંપત્તિમાં કે માત્ર મસ્તિષ્કમાં જ જીવન શોધવા ભટકે છે તે ભટકતા જ રહી જાય છે. જીવનની જગ્યાએ તેમના હાથમાં માત્ર મૃગજળ આવે છે. વ્યક્તિને જ્યારે ભાન થાય છે કે જીવન તો હૃદયની ઊંડી ગુફામાં ધબકારા લેતું હોય છે. બુદ્ધિની કર્કશતા કે સંપત્તિના અહંકારથી ઉગરવા જે ઊંડાણમાં સરી ગયું છે ત્યાં જ પરમાત્મા છે. તેને પામવાનું સાધન નિર્મળ ભાવના છે. અહંકાર અને બૌદ્ધિક કર્કશતા દૂર થાય એટલે તે આપોઆપ સપાટી ઉપર આવે છે. તેના સપાટી ઉપર આવતાં જ પરમાત્મા પણ સપાટી ઉપર આવે છે. બસ, આનું નામ જ ઈશ્વર દર્શન છે. પહેલાં વૃદ્ધ અને વૃદ્ધા બેમાં હું ઈશ્વર દર્શન કરી રહ્યો હતો, કારણ કે તેમનું નિર્મળ હૃદય સપાટી ઉપર વિલસી રહ્યું હતું. પરમાત્મા પણ એ જ હૃદયને મહેલ બનાવીને સુખપૂર્વક હસી રહ્યો હતો. હજી હું રોટલો પૂરો કરું ત્યાં તો પેલા વૃદ્ધ બીજો લઈ આવ્યા. માનસિક નિશ્ચય પ્રમાણે મારે હવે બીજો રોટલો લેવાનો ન હતો. મારી ના ના છતાં વૃદ્ધે આંખ મીચીને આખો રોટલો મારી થાળીમાં પધરાવી દીધો. હવે શું કરવું? હવે તો માત્ર એક જ રોટલો આ બંને માટે રહી ગયો. બીજો રોટલો પણ હું જમી ગયો. 24 કલાકમાં એક જ વાર જમવાનું, યુવાન સશક્ત શરીર, આખો દિવસ ચાલવાનું એટલે ભૂખ તો લાગે જ ને. છેલ્લો ગ્રાસ પૂરો કરીને ઝટ દઈને હું ઊભો થઈ જવા માંગતો હતો ત્યાં તો ફરી પેલા વૃદ્ધ આવી પહોંચ્યા. મેં થાળી આડા હાથ કરીને તેમને રોક્યા. વૃદ્ધે જે શબ્દો કહ્યા તે હૃદયમાં જડાઈ ગયા. બાપુ, તમે હજી ભૂખ્યા છો. તમારો ચહેરો કહે છે કે હજી તમે તૃપ્ત નથી થયા. ભાણા ઉપર બેસાડીને કોઈને ભૂખ્યા ઉઠાડવા એ મહાપાપ છે. બાપુ, મને પાપમાં ના નાખશો. તેની વાત સાચી હતી. હું હજી થોડું જમી શકું તેમ હતો, પણ મારે પાછળના બે માણસોનો વિચાર કરવાનો હતો એટલે નાના કહેતો હતો. જે માણસો પાછળના માણસોનો ખ્યાલ કરતા રહે છે તે પાછળના માણસોના પ્રિય થઈ જાય છે. શેઠ નોકરનો, પતિ પત્ની બાળકોનો અને પત્ની કામવાળીનો ખ્યાલ રાખે તો તેને આપોઆપ પ્રિયતા પ્રાપ્ત થાય. સ્વાર્થી અને એકલપેટું માણસ કદાચ સિકંદર જેવું રાજ્ય તો મેળવી શકે, પણ પ્રેમ નહીં મેળવી શકે. અને આ માણસ તો ચહેરો વાંચે છે. મારા ચહેરા ઉપરથી તેને ખબર પડી ગઈ કે હું હજી ભૂખ્યો છું. પોથા વાંચનારા તો ઘણા હોય છે, પણ ચહેરો વાંચનારા અને તેથી પણ વધુ હૃદય વાંચનારા તો બહુ થોડા હોય છે. જેને હૃદય વાંચનારો સાથી મળ્યો હોય તેણે જીભને બહુ શ્રમ આપવો નહીં પડે. જેને હૃદયના અક્ષરો વંચાતા નથી તે જ અભણ છે, તે ડોબું છે, ડોબું. ભલેને કોઈ વિશ્વવિદ્યાલયની ઉપાધિ લઈને ફરતું હોય, જો આવું ડોબું માથે પડી ગયું હોય તો જન્મારો ધૂળ થઈ ગયો સમજવો. હા, બંને ડોબા હોય તો વાંધો નહીં.
તેમણે ફરી અડધો રોટલો મૂકી જ દીધો. આતિથ્યની હવે હદ થઈ ગઈ હતી. આટલી ગરીબાઈમાં આટલો ત્યાગ સહસ્ત્ર સૂર્યની માફક ચમકી રહ્યો હતો. રોટલો અને શાકમાં જે સ્વાદ આવ્યો તે આજે પણ ભૂલાતો નથી. મને યાદ છે, એકવાર કલકત્તામાં એક મારવાડી શેઠને ત્યાં 108 પ્રકારની રસોઈ મને જમાડી હતી. બે મોટા પતરાળામાં પીરસેલી અસંખ્ય વસ્તુઓમાંથી કેટલીયના નામ પણ હું જાણતો ન હતો. મને જમવામાં મજા ન આવી. અસંખ્ય વાનગીઓ જોઈને હું ગભરાઈ ગયો હતો, જેમ કોઈ આદિવાસી માણસ પ્રથમવાર જ 5 સ્ટાર હોટલમાં ઉતરે ને ગભરાઈ જાય તેમ. પણ આ શાક અને રોટલામાં એટલો આનંદ આવ્યો કે હજી સ્વાદ રહી ગયો છે. એટલા માટે જ ભગવાનને વિદુરની ભાજી, કર્માબાઈનો ખીચડો અને શબરીના બોર ભાવ્યા હશે. ભાવતા ભોજન અને ભાવના ભોજન આ બેમાં આકાશ પાતાળ જેટલો ભેદ છે. અહીં તો ભાવતા અને ભાવના એમ બંને તત્વો ભોજનમાં ભળ્યા હતા. બસ, આનું નામ તો અમૃત. હું જમ્યો તો ખરો, પણ મનમાં થયા કરતું હતું કે હવે માત્ર અડધો જ રોટલો બાકી રહી ગયો છે, આ વૃદ્ધ દંપતી શું ખાશે? દરિદ્રનો ત્યાગ દીપી ઉઠતો હોય છે. મારા અંતરમાં આ બંને પ્રત્યે ભાવની સરિતા વહી રહી હતી. મને થયું, જો મારી પાસે લાખ રૂપિયા હોત તો લાખે અત્યારે આમને આપી દેત. પણ પાછો વિચાર આવ્યો, ખરેખર આ સ્વીકારત ખરા? કદાચ લીધા પછી આવાને આવા ભાવવાળા રહી શકત ખરા? કદાચ એ જ ભયથી ભગવાને એમને દરિદ્ર બનાવ્યા હશે. ઐશ્વર્યની સાથે ભાવહીનતા પણ આવતી હોય તો ભાવસભર દરિદ્રતા શું ખોટી? હવે હું શીઘ્રાતિ શીઘ્ર અહીંથી વિદાય લેવા માંગતો હતો, કારણ કે વૃદ્ધ મારા નિમિત્તે પાછો કોઈ ખર્ચ ના કરી બેસે. મેં મારો થેલો ખભા પર મૂક્યો ત્યારે હાથમાં દક્ષિણાના રૂપમાં 2 આનાનો સિક્કો લઈને તે આવ્યા. મેં કહ્યું કે લક્ષ્મીનો સ્પર્શ નહીં કરવાનો મારો નિયમ છે, એટલે પૈસા તો હું નહીં લઉં. વિદાય તો હું થયો, પણ કેટલાય દિવસો સુધી આ વૃદ્ધ દંપતી મારા મસ્તિષ્કમાં સવાયેલું રહ્યું. વારંવાર મારા મનમાં ઉદ્ગાર નીકળતા, હે પ્રભુ, આ વૃદ્ધને વૃદ્ધાવસ્થામાં તો દરિદ્રતાથી મુક્ત કર. વધારે નહીં તો તેમનો ઘર સંસાર સન્માનપૂર્વક ચાલે તેટલું તો આપજે જ. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LGBhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.